મહાપુરુષો કહે છે કે ભજન કરવાનું કહે છે, પણ કેવું ભજન? એ ભજન તમારા સદગુરુએ આલ્યો ને એ ભજન કર્યા સિવાય તમારે કદી દેહનું કલ્યાણ થાય નહીં. પણ એ ભજન કેવી રીતે કરવાનું છે, કેવી રીતે કરવાનું છે એ પોતાના અનુભવની વાત છે કે રાતના સમયમાં ભજન કરવાનું મહાપુરુષે આલેલું છે, બરોબર? એટલે મારા વાલાઓ, મહાપુરુષો એમ કહે છે નુગરો કોણ ને સુગરો કોણ, કોનો આપણે ખુલાસો કરીએ. નુગરો એટલે કોણ ને સુગરો એટલે કોણ? આ નુગરાની સુગરાની આપણે એક વાત કરીએ એટલે થોડા ધ્યાનથી સાંભળજો કે આપણે સુગરા બનીને જો નુગરાપણું કરતા હોઈએ સાહેબ, રૂપ રસ રંગ, રૂપ સફર, રૂપ રસ ગંધ, આ બધા વિષયો છે. એટલે આ વિષયો સાથે આપણે પોમણાનું નથી સાહેબ, પણ આ વિષયો કેવી રીતે અનુભવ કરવાનો છે સાહેબ, એટલે નુગરાની સુગરાની વાત કરી છે. એટલે નુગરો એટલે કોને કહેવામાં નુગરો આવ્યો છે સાહેબ? આ અનુભવ કરીને શાંતિથી સાંભળજો કે સંત બન્યો, સંત પણું રે મનવા મફત નથી મળતું. સંતનું સંતપણું છે ને સાહેબ, ઘણી અખડે મળે છે. એટલે મારા વીરાઓ અને મારા વાલાઓ, કે સંત એટલે સંત બન્યા પછી જો નુગરાપણું કરતો હોય કે પોતાના વિષયો કામ ક્રોધ મોહ માયા લોભ ને આ વિષયો ચલાવતો હોય તો આ એને નુગરો કીધો છે સાહેબ. એટલે જીવનની અંદર તમારા હૈયામાં જૂઠ કપટ આ આવવું જોઈએ નહીં. જો આવશે તો સાહેબ જિંદગીની અંદર તમે તરી શકશો નહીં. એટલે જીવનની અંદર મહાપુરુષો જે કહેતા એ એ સાસુ કહેતા હોય છે, બરોબર? એટલે ઘણા લોકો કહે છે કે તન મન ધન સોતું શીશ અર્પણ કર્યું છે એવું કહે છે, પણ અર્પણ કરવાનો વિષય શું છે? અર્પણ કર્યા પછી તમારા સદગુરુ તમને શું આપે છે? એ તમારા ભજન સિવાય તમને કશું કોઈ મળે એવું નથી. ને પોતાનો અનુભવની વાત કે મહાપુરુષો કહે છે કે આકાશ, વાયુ, તેજ, પાણી ને પૃથ્વીનો ભાગ, રજોગુણ, તમોગુણ, સત્વગુણ, આપણા દેહનું આઠ આઠનું થયું ઠાઠ, ઠાઠમાંથી બધું ખંખેરી ખંખેરી ભરવાનું કહે છે. કે મહાપુરુષો કહે છે કે દિલ દર્પણ में ડૂબકી દેના મોતી લેના ગોતી તો જાત જાત કે ભાત ભાત કે મોતી હે, પણ એ મોતી ખોલવા માટે તમારા સદગુરુના શરણોમાં ના જશો ને તો સુધી તમને આ કશું કોઈ મળે એવું નથી. ને જ્ઞાન દ્રષ્ટિ સદગુરુના શરણોમાં જ છે. એટલે જ્ઞાન લેવું ના લેવું, આગળ ચાલવું ના ચાલવું, આ તમારા અનુભવની વાત છે. કે એક મહાપુરુષ હતો, ભાગ્ય તરીકે પટેલને ત્યાં રહેવા ગયો હતો, રહેવા માટે ગયો હતો. એટલે પટેલે કેવું નક્કી કર્યું ભાઈ કે આપણે કે જે વાવેતર કરીએ શરત ઉપર કરીએ, શરત ઉપર મંજૂર છે. એટલે પેલે કીધું કે યસ મંજૂર છું કે. એટલે પેલે પછી કીધું કે ત્યારે આપણે પટેલે કીધું કે બોલો તમારે નીચેનું તમારું કે ઉપરનું તમારું? એટલે પેલે કીધું કે મારે નીચેનું બી મારું ને ઉપરનું બી મારું. એટલે પેલે કીધું કે વચ્ચેનું મારું કે. પછી એને શું વવડાયું? મકાઈ. પેલા ભાઈ અનુભવ કર્યા વગર શબ્દ બોલી ગયો. મકાઈ વવરાઈ, ચાર મહિના ગોદ કરી, કમ્પ્લીટ પાકી કરીને પેલા કીધું કે વચ્ચેનો ભાગ મારો છે ભાઈ, એ મને ફળ આપી દે. એટલે આ ભાગ્ય શું કર્યું? કાપીને ઢાબા ઉપર મૂકી દીધું. એને શું મળ્યા? ડોકા મળ્યા ખાલી. ને બાર મહિના નીકળી ગયા. એટલે પેલા પાછો થોડો ક્રોધ આવ્યો, ઓહો કે પટેલ લઈ ગયો તો આ વખતે તો હું એના કરતા વધારે લઈશ. પેલે કીધું ભાઈ વચ્ચેનો ધાર કે ઉપરનો ધાર? એટલે પેલે કીધું કે વચ્ચેનું બી માર ને ઉપરનું બી માર. એને પેલું બોલાવતો પેલે કીધું કે નીચેનું માર્ગ. પછી હું વવરાયું? મગફળી વવરાઈ સાહેબ. એટલે બાર ચાર મહિના ગોદ કરીને થાકી ગયો, ઉપર ઉપરનો ડોકળો મળ્યો ને મગફળી પેલા પટેલ લઈ લીધી, બરોબર. પછી એને ફરી વધારે ક્રોધ આવ્યો, સાલું કે પટલીઓ કે રોજ લઈ જાય કે આ વખતે તો કે હું લઈને છોડીશ કે. એટલે પેલા પાછું શું કીધું કે નીચેનું ધાર કે ઉપરનું ધાર? એટલે પેલા શું કીધું નીચેનો ધાર કે વચ્ચેનું ધાર? એટલે પેલા કીધું કે વચ્ચેનો માર ને નીચેનો માર. પેલા કીધું કે ઉપરનું માર. પછી આ ત્રીજા વર્ષે સાહેબ હું વવરાઈ? બાજરી વવરાઈ. એટલે ફરી ત્રણ વર્ષ સુધી એને નિષ્ફળ ગયો. ફરે અનુભવ કર્યા વગર શબ્દોનું ગ્રહણ કર્યું. અનુભવ કર્યા સિવાય યુક્તિ મહાપુરુષો કહે કે ઝઘડો જોટો આપણે કરવાનો સંતને આવતો નથી. આપણે અનુભવ કરી એના હાથે શબ્દનું ગ્રહણ કરવાનું તો પેલો ઓટોમેટિક સુધરી જાય, બરોબર. એટલે મારા વાલાઓ પેલા ત્રણ વર્ષ ખાલી ગયા, કશું કોઈ મળ્યું નહીં. પછી છેલ્લે ભાગ્યો ને ખાલી હાથે ઘર ગયો. એવું આપણે નથી કરવાનું. આ ભક્તિ છે ને અનુભવમાં પડેલી છે. અનુભવ કરે છે શબ્દ બોલવો નહીં. તમારે કોઈ બી હોમેલો બોલતો હોય ને ખાલી એમ કે એ પરમાત્મા કે હું તારું ભજન કરું છું, હોમે વાળો બોલે છે એને ઠંડો કરવો ના કરવો તારા હાથમાં છે, એટલું બોલજો તમે. જો સાહેબ ઓટોમેટિક ઠંડો થઈ જાય, બરોબર. એટલે આ અનુભવની વસ્તુ છે. બે ભાઈ હતા, બે ભાઈ હતા. એટલે એક ભાઈ કરોડપતિ હતો, એક ભાઈ હતો સંત. એટલે પેલો ભાઈ કરોડપતિ શું કરે, બીજા માળથી નેસો ઉતરે મસાલો ખાય, પેલા ભાઈને આમ થયું કે રોજ ખોરાઈ કરે. એટલે પેલાને એમ થયું કે રોજ ઝઘડા કરે સંત, રોજ ઝઘડા કરે. ત્રણ ચાર વર્ષ આવું થઈ ગયું. પછી પેલાને એમ થયું કે આ તો કે ગુરુ ગુરુ જોડે જવું પડે, નગર કે મારે તો કે ઉપાધિ થાય કે. પછી ગુરુ જોડે ગયો, ગુરુને કીધું ગુરુજી કે મારો ભાઈ છે પૈસો વાળો, બીજા માળે રે નેસે પાકમાં મોરો છું. તો આ ભાઈ રોજ આવીને કે મસાલો ખાઈ ભાઈના આગળ થૂકે છે ને રોજ ઝઘડા કરું, બંધ થતો નથી.
ગુરુએ કીધું ભાઈ કે તારે આ ઝઘડા કરવાનું નથી કીધું. આ આપણો ઉપદેશ થાય ને ત્યારે આ વસ્તુ ચોખ્ખું ફર્સ્ટ શબ્દોમાં ના પાડે છે કે ઝઘડો કરવો નહીં કોઈ હાથે, ચારી જુગાર, બાળ હત્યા, જીવ હત્યા, આ બધું આપણો પ્રતિજ્ઞા આલવામાં આવે, બરોબર? ઓના વિશે પછી પેલાને કીધું ત્યારે કે હું કરું ગુરુજી? કે રોજ ઝઘડા કરે છે, કે રોજ એના હાથે ઝઘડો કરું પણ કોઈ માનતો નહીં ને મસાલા ખાઈ ખાઈને ગોબર કરે છે. પેલા કીધું બેટા કે તારે હું કહું એમ કરવાનું છે. ત્યારે કે હું કરું? ડોલ ભાઈ પોણી લઈને જાય ને સાવણ લઈને જાય, જેવું હતું કે પોણી ડોલીને વાળી નથી, બીજું કોઈ કરતો નહીં. આવું ભૈયા અને અઠવાડિયા સુધી આ કર્યું. પેલાનું અઠવાડિયું તો ફટ દઈને લાઈટ થઈ ગઈ. સાલું કે સંતને માવો ગોબર ધોવરાવું કે મને કે નરકમાં જવાનો વારો આવે એના કરતા મારે આ મસાલો ખાવો નથી. એમ સાહેબ સાત દનમાં પેલો સુધરી ગયો હતો. એમ સાહેબ આપણે આ વસ્તુ જુગતી કરવાની છે સંતને, સંતને ઝઘડા કે આ તે કરવાનું નથી, બરોબર? એટલે જીવનની અંદર મહાપુરુષો કહે છે, ચોખ્ખું કહે છે કે ચિત્રકૂટ કા ઘાટ ઉપર ભાઈ સંતન કી ભેટ સુનતી તુલસીદાસ ચંદન કસે તિલક કરે રઘુવીર. આટલા મારા મંત્રો બોલી સોળ પંદર વાંચો જપે તેને જપ આપે એના જો જાપ કરતા હોય ને સાહેબ તો જપ જોડે આવે નહીં, કોઈ આપણા ઘરમાં કોઈ જાતની બીમારી આવે નહીં, બરોબર? હું ભૂતકાળમાં સંત બન્યો પણ સમજણ નથી કે એટલે હું બી આ દેહ થોડો નબળો થયો હતો, પણ સમજણમાં આવ્યો ને તો ખબર પડી ગઈ કે આ જુગતી કરવાની આવે, કે આ સંતની ભજન કરવાનું આવે. મહાપુરુષ એટલે પરમાત્માનું સ્વરૂપ ગણાય. ભગવાન એ પોતે પરમાત્મા કે જે કોઈ ગુરુ મહારાજ એ જ, બીજો કોઈ નહીં. નકર તમે જાય પેલો અમુક લોકો કહે છે કે રક્તિ આવી બીજો ત્રીજો, આ રક્તિ આવી કોઈ.